હેલો મિત્રો, રામ રામ, જય માતાજી. આજનો બ્લોક અહીંયાથી આપણે ચાલુ કરી રહ્યા છે. તો આજના બ્લોકમાં આપણે જવાનું છે લગ્નમાં. તો આજે આપણે આ કલાકાર પૂરીબેન આવી રહ્યા છે, તો ત્યાં આપણે જવાનું છે મોખાણા. તો લગ્નમાં જ જવાનું છે. કાલે તો લગ્નમાં ગયા હતા, એનો પણ મેં વિડીયો અપલોડ કર્યો હતો, પણ એ વિડીયો આપણે યુટ્યુબ વાળા એક્સેપ્ટ નથી કર્યો, એટલે એ વિડીયોમાં મારે કંઈક ફેરફાર થયો, તો એડિટિંગ કરવામાં ફેરફાર થયો અને કાં પછી કંઈક વિડીયો મિસ્ટેક રહી ગઈ. કાલે માથું દુખતું એટલે મેં એમને એડિટિંગ કર્યો હતો. તો આજના બ્લોકમાં અહીંયાથી આપણે ચાલુ કર્યું. તો આપણો દાયરો બધો જો અહીંયા બેઠો વાટ જોઈ ને બપોર પછી જવાનું હોય ત્રણ વાગે. તો તમે જો મારી ચેનલમાં નવા હોય તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જતા નહીં. તો આજે આપણે લગ્નમાં જવાનું છે. શાંતિબેન આ ગાડી લઈને જવાના હે, જો આ ગાડી લઈને લગ્નમાં જવાના છે. કોમલબેન અહીંયા વાટ જોતી, ત્રણ કઈ વાગે ને કંઈક તૈયાર થઈને જઈએ. પછી રાધિકાબેન અહીંયા વાટ જોઈને બેઠા, કઈ ત્રણ વાગે ને કઈ જઈએ. પછી આપણા ભાણેજો અહીંયા આવી ગયા જો બે, હા ભાઈ એમ. ને આપણો ધ્રુવભાઈ પણ અહીંયા આવી ગયો. ને આ મા દીકરી પર ગુમરા મારે હજી બપોરાની કરવાની તૈયારી છે. બપોરા કઈ ખવડાવે ને કઈ પીવરાવે. તો આજથી અહીંયાથી ચાલુ કરી દીધો, લગ્નમાં જાહું ત્યારે આપણે બ્લોગ ઉતારશું.
હેલો મિત્રો, તો સાંજીમાં જવા માટે એકદમ થઈ ગયા કમ્પ્લીટ. દેવીબેન ને કુણાલભાઈ આવી ગયા જો. આકર પછી રાધિકા થઈ ગઈ ત્યાર, શાંતિ થઈ ગઈ ત્યાર, થાકી બહુ ગઈ મને આમાં પછી મેળ નહીં આવે મારે.
ઉમી જારે જે જરાક બાકી બેન ફાકી ગો.
ના ગઈ માં બાકી. હા, તો આપણા આ જો ભાણેજ આવી આશાબેન, આપણા મેન આશાબેન આવી ગયા જો. એ ઓર્ડરથી પલો કાપીને આવી ગયા. રાણભાઈ આકોરા બેસી ગયા. પછી ધૂલોભાઈ અમારો અહીંયા આવી ગયો જો. એ સંપલ તો પહેર્યા, આ મારા સંપલ લઈ લે જો. કેમ આપણે નવી ફેશન કાઢવાના હે, તો આ રીતના હવે ફેશન રહેવી જોઈએ. હા, ફેશન નવી કાઢવી આપણે. જો આ સંપલ ને પાટલું બે મિક્સ થાય, આમ મેસિંગ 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 કરવાના, મેસિંગ કરવાના, મેસિંગ કરવાના તો કોઈ એ નહીં, સંપલ ને મારે મેસિંગ કરવાનું.
નો હારા લાગે, નો હારા લાગે.
એવો ઊભી મેસી કરવા વાળી.
જો એ કરતી જ નથી, મેસિંગ કરવાની સમજતી જ નથી, એટલે કઈ ખબર જ નથી પડતી કઈ રીતના મેસિંગ કરવું એ. હાલો તો વિવાહમાં જઈએ, પછી આપણે આગળ આગળ મળીશું. બંધ કર. અમારે જો રામીબેન ને લીલુબેન એ પણ આવી ગયા જો. આમ જો ઓય,
આમ કરવો ને.
લગ્નમાં જવાનું કે લીલું
લગનમાં આજે જવાનું છે કે મખાણ.
લીલું ક્યાંથી જવાનું એ ખબર નથી. હવે જો આ બધી હાલે ને તો આપણે અહીંથી ઘેરથી નીકળવાનું હે ને, તો પછી બાકીને ઉલાયા.
એ લઈ લે. લે જા.
આ છે તે મોટો વાળો. હા
હા હા હા હા હા હા હા
ના ના, જો અમારે અત્યારે હે ને પૂરીબેન આવી ગયા અહીંયા. કોમલબેન ને બધાય વાટ જોતા હતા બપોરની, ત્રણ વાગ્યાના એમ કહેતા હતા કે પૂરીબેન આવવાના હે. એટલે આજના
એ ધ્રુવ, આમ જો પૂરી બેન આવ્યા છે ભાઈ.
ધ્રુવ ધ્રુવી વાટ જોતો ત્રણ વાગ્યાની.
કઈ તો કેતો હતો.
અહીંયા જો મામા આવી ગયા, અત્યારે જમણવાર ચાલુ છે આપણે. હા, એટલે જમી બમીને બધું કમ્પ્લીટ કરી ને પછી આપણે સાંજે ચાલુ કરવાની છે. લાલભાઈ ન લઈ આવે ત્યાં મારે ખામી રહી ગઈ યાર. તમે પપ્પી મારે ને લાલભાઈ ને યાર હાવ.
ગુણ તો ચતુરાઈથી ભરેલ ચાકડા અને તારા બારણે બાંધાઈ બાય. અમે ચતુરાઈથી ભરેલ ચાકડા અને તારા બારણે બાંધ્યા બાય. એ પછી ઉણપ હોય તું રંગપુર જે પુરજે. ઓ મારી બળેજ મઢવાળી દ્વારકામાં મછરાડી મારી માવડી રે હો માં, તું કરાતી અમારા રે કામ. એક દીવાની દીવેટે રે માં, તું કરાતી અમારા રે કામ. પરમાણ જો કે ખંખેરીને આઈ ખોડે લીધા, એ બોલાવ્યા થોડા બાણ જો. કે દાન કે બિરદાવ્યું મો ને નીંદરાણો જાજે જોખમ વાળો મારા.
રાતે.
અમે ગાયો જોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. જોવા ચરણાના ઘેર જાવ ગમતું, રૂપાળો રંગરેલિયો, ઘેર જાવ ગમતું નથી. પેલા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. પેલા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. તારો ગાલીએ ગાલીએ સો દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે?
જોવા વાળા બેકાર ગયા, જોવા વાળા બેકાર ગયા, વાત કરવા વાળા વાત કરતા રહી ગયા. મારી મારી માતા તે તો આગલે ડગા. જોવા વાળા બેકાર. નાગર નંદ લાલ, નાગર નંદ હોય તો હા
Hallo મિત્રો, તો આજે આપણે બીજા દિવસનો સાંજનો છ વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો. એનું કારણ હતું તો કે કાલના બ્લોકમાં આપણે સાંજીમાં હતા એટલે છ સાડા છ પાંચ વાગી ગયા હતા આવવામાં. તો કાલે બ્લોક નહોતો ઉતાર્યો, આપણે અધૂરો રાખી દીધો હતો. તો આજે આપણે છ વાગ્યા ને આવી ઉતા હતા સવારના, તો આટલી ઉઠ્યા. તો ચાલો આપણે અત્યારે બ્લોક બંધ ચાલુ ચાલુ રાખવાનો હતો એ બંધ કરીએ. તો કાલના વિડીયામાં પાછા મળીશું ને આજનો બ્લોક અહીંયા આપણે પૂરો કરી દઈએ છીએ લગ્નનો. કાલેથી હવે કામ ઉપર ચડવાનું છે. હમણાં બહુ ભારે વિવાહ કરી લીધા, વિવાહમાં કંઈ ઘટે નહીં એવી મોજ કરી. ને મારા ફોનમાં બધાને ફોન આવતા હે, પણ ફોન કાકા દવાખાને પીડ્યો ફોન, એનો પણ ફોન આવ્યા આવ્યો છે. મને કે રમભાઈ એમાં કેટલાકનો ફોન આવ્યો, આવવા દે. તો મોબાઈલ એ બગડી ગયો. તો આ જૂનામાં મોબાઈલમાં બધું હાલે, જૂના નંબર હોય તો એમાં ફોન કરજો, બાકી તો એ મોબાઈલમાં તો ફોન થાય એમ નથી ને ઉપાડીએ નહીં કોઈ. તો ફોન કરવો હોય તો તમને આ મોબાઈલના નંબર તો તમારે મેરા હશે તો બધાય આ નંબર ઉપર ફોન કરો. ઓલા રૂમમાં ફોન કરો, એનો ફોન આવ્યા છે કે ભાઈ દવાખાને પીડ્યો, એ ત્યાંથી ફોન આવે કે આમાં ફોન આવે, ફોન હું એ ઉપાડતો ઉપાડજે ને ભલે વાગવા દે. તો બે દી અમે વિવાહ કરી લઈએ. તો ભાઈ બધાને વિનંતી કે કાલે આપણે પરમદી આપણો નવો મોબાઈલ આવે, ઓનલાઈન મેળવ્યો છે, તો એનો પણ આપણે અનબોક્સિંગ કરશું ત્યારે હું તમને બતાડી. તો બાકી તમને નાનો એવો ફોલ્ટ મારે મોબાઈલમાં હાલે, ફોલ્ટ વિડીયામાં હાલે થોડો ઘણો ટૂંકો ને એવો, તો કંઈ પણ ભૂલ થતી હોય તો માફ કરજો. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.